પણ મારે નથી હલાવવા, મારા સત્તાના પાયે હલાવવા નથી, પણ હરખી રીતે કામ તો કરવા માંડો.
સાંભળો સાંભળો, ગમે એટલું મથો હલશે નહીં. તમે ખોટી જગ્યાએ ભરાણા છો. બીજી વાત એ છે, તમને ગોંડલ ગોંડલ અરે આવો
એટલે મારે અહીંયા ન આવવું જોઈએ એમ કે તમે
ના, તમને કોણ ના પાડે?
આવો, કોઈ દી ગુંડાગીરી ગુંડાગીરીનો શબ્દ ન વાપરતા,
ગુંડો છે તો ગુંડો જ કહીશ, ગુંડો છે તો ગુંડો જ કહીશ, ગુંડો છે તો
એ તમારું ખોટું છે.
ગુંડાગીરી શબ્દ ન વાપરતા જરાય.
ગુંડો જ કહીશ, બરાબર? જે ગુંડો હશે ને ગુંડો જ કહીશ,
પણ તમે તોડપાણી કરો બેન, તમે
શું
તમે તો પણ કરવા
તમારા
કરો છો?
આવ્યા છો.
નથી હાચવી શકતા,
તમારો વિસ્તાર સુધારે
જે ગુંડો છે એને
ગામની પ્રજાને હું
ને.
ગુંડો જ કહીશ.
વાંચવા જાઓ?
ભાઈ, શાહીમાં જીવું છું, બરાબર?
મહેરબાની કરીને ગોંડલને ઉશ્કેરવાનો રહેવા દેજો.
કોઈ ઉશ્કેરતું નથી. તમે આ બધા સવાલ, તમે તમે આ બધા પ્રશ્નો સોલ્વ કરવા માંડો એટલે મારે આવું જ ન પડે, બરાબર?
ગોંડલના પ્રશ્નો, અરે પ્રશ્નો સોલ્વ થાય જ છે.
ભાઈ, એટલે તો લોકો મારી પાસે આવે છે,
થાય જ છે. આ તો તમે વાહે બે જણા લઈને આવ્યા હોય, તમારું સેટિંગ હોય,
ગુજરાતમાં
એટલે તો લોકો મારી પાસે આવે છે
સમજ્યા?
તમે કેટલા ટાઈમ અહીંયા આવ્યા?
લડીને, બરાબર?
તમે જોવા
ગુજરાતમાં ફર્સ્ટ નંબર છે ગોંડલ, કામગીરીમાં ફર્સ્ટ નંબર છે.
એટલે તો લોકો આવી દેખાય છે. ઈ તો મેં વિડીયો દેખાડ આખા ગુજરાતમાં.
એનો માત્ર એમ એક જ છે, આવતી ચૂંટણી મારે લડવી છે. અહીંથી હું જાણે કંઈક લઈ લઉં, અહીંયા પાટા મારવા જેવું છે ગોંડલમાં, એટલે હું પાટા મારી લઉં. પાટા મારીને કેટલા વયા ગયા વર્ષો થયા.
વિરોધ વિરોધ કરવા માટે આજ તમને મોકલ્યા ને અહીંયા
તમે શું કરવા આવ્યા?
છે.
તમે શું કરવા આવ્યા?
કયા
કોઈ મોકલે,
તમે વિરોધ કરવા આવ્યો છો?
રજૂઆત કરવા? અમે તો હક
અમે તમને
અમારે
માંગવા આવ્યા.
પૂછવા આવ્યા.
અહીંયા કઈ જરૂર નથી, અમે શાંતિ છે બધું.
અમે તો બચાવવા બચાવવા અમે
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ,
બે મિનિટ એમને બોલવા દો,
બચાવવા
એક મિનિટ, એક મિનિટ.
દીદીને બોલવા દો.
હું અહીંયા છે ને, હું અહીંયા આ લોકોનો હક માંગવા આવી છું, વિરોધ કરવા
ક્યાં લોકો?
અમે
તો
નથી આવી.
પૂછવા આવ્યા હું થયું
તમે અત્યારે લગન ક્યાં હતા? અત્યારે
અમે વિરોધ કરવા આવ્યા જ નથી, અમે અહીંયા
પછી સીડીના પૈસા આવ્યા કે નહીં?
અત્યાર સુધી ક્યાં હતા?
હક માંગવા આવ્યા
તમે તમે કેમ કહો છો વિરોધ કરવા આવ્યા?
અમે પૂછવા આવ્યા, સીડી પૈસા આવ્યા જ નહીં ને.
અમને કેમ કે વિરોધ કરવા આવ્યા?
અને બેન, તમે તો અત્યાર સુધી ક્યાં હતા?
તો તમે પણ અહીંયા અહીંયા કઈ મારી ઓફિસ છે? તમે અહીંયા મારી પાસે, અરે પણ એમ ના, કઈ કોઈ મારી
આ નગરપાલિકા છે, બધા માટે ઓફિસ છે, તમારે એકલાને નથી.
બધા આવી શકે અહીંયા, તમે આવી શકે, અમે આવી શકીએ.
ઓફિસ થોડી છે તો તમે અહીંયા મારો વિરોધ કરવા આવ્યા? નગરપાલિકા છે અહીંયા,
તમે
વિરોધ તમારો ન હોય,
નગરપાલિકાના.
તમે અમદાવાદથી
તમારો કોઈ વિરોધ ન આવવાનો હોય
મારી વાત
અહીંયા વિરોધ કરવા આવ્યા છો, અમારા ગામના છે.
અમારે. ના ના, તમારે કઈ હોય તમારો વિરોધ કરવાનો આવે.
અરે ભાઈ, હું છે ને, હું મારી વાત સાંભળો, હું છે ને ગુજરાતની જાગૃત જનતા છું.
અમારા ગામમાં વિરોધ થાય તમે ન આવી
હું ગમે ત્યાં,
તો અમે
અમે ધારાસભ્ય થોડા.
ગમે ત્યાં, ગમે ત્યાં, મારી વાત સાંભળો, હું ગમે ત્યાં છે ને, ગમે ત્યાં હક માટે, અરે હું તો બધે જાઉં છું ભાઈ, હું તો
બોલો, બધાય બોલતા નહીં. એ તો પણ ગોંડલ એક જ કેમ તમને દેખાય? એ બેન કહેવાનું ઈ થાય છે. ક્યાં ગોંડલ તાલુકા
ક્યાં
બધે જાઉં છું.
સિવાય
તમારો બીજો કઈનો
હું તો ભાઈ,
તમારો એક પ્રૂફ નથી.
વિડીયો આવ્યો નથી.
એક મિનિટ, મારી વાત સાંભળો.
એ ભાઈ, સાંભળો,
તમે તમે એક એક સવાલ કરો, હું એક એક ના જવાબ આપીશ, બરાબર? તમે એક એક સવાલ કરો, એક એક ના જવાબ આપીશ,
ભાઈ ભાઈ દેકારો કરતા નહીં, બધાય પ્રશ્ન કરો ને બધાનો જવાબ આપશે.
બધાના જવાબ મળશે. એક એક સવાલ કરો.
ગોંડલ સિવાય તમને કઈ દેખાતું જ નથી. અને ગોંડલમાં ગણેશભાઈ જયરાજસિંહ,
હું તો
અને ગીતાબા
બીજું તો કઈ તમને દેખાતું જ
હું ક્યાં એના વિશે બોલું છું?
તમે એમ કયો મોકલેલા તો તમને મોકલેલા જ હશે ને.
અહીંયા એક મિનિટ, એક મિનિટ, અહીંયા હું આવી, મેં એ લોકોનું નામ લીધું? મેં
બેન,
તો
અહીંયા દીધું
તમે રોજ નહીં
શું કરવા તમારે
એ લોકોનું નામ લીધું તમે?
ગામડાના
જ્યાં હોય ત્યાં ઘર ત્યાં જાઓ
ત્યાં દેવતરીનો
ગામડાના રોજ જોઈ
અરે પણ ભાઈ, હું તો એ ખેડૂતોના મુદ્દે જાઉં છું, હું તો એનું નામ નથી લેતી.
વિડીયો આવ્યો હતો ગણેશભાઈ વાળો. તમે એમને એમ કહો મોકલેલા
આ ગામડાના
બસ સ્ટન્ટ
તો તમને આપણે
હું તો
રહેવા દ્યો.
દેવતરીમાં તમારો વિડીયો આવ્યો હતો ગણેશભાઈ.
હા, પણ તો તો ઈ તો ઈ ભાઈએ કીધું એટલે કીધું મેં. હું ક્યાં એનું નામ, હું તો ખેડૂતોના મુદ્દે જાઉં છું.
તો તમે કયો ક્યાં ક્યાં તમને બે નંબરના ધંધા દેખાય?
તમે કહો બે નંબરની આવક ને
ઉભા રહ્યો. ઈ તો ઈ
એ બધું રહેવા દ્યો,
આન તે
તો છે જ ને. ઈ તો હું થોડી કહું છું, ન્યૂઝ
કરતા હોય
પ્રૂફ
ચેનલમાં આવે છે, ન્યૂઝ ચેનલમાં આવે છે, બાયોડીઝલના ધંધા ચાલે છે,
તમારે તોડ પાણી અહીંયા નહીં થાય, તમે જે કરતા કરો, અહીંયા તમારો મેળ નહીં આવે.
હા,
ક્યાં હાલે?
બરાબર?
બતાવો પ્રૂફ.
મને હું કાઢીશ કાઢીશ કાઢીશ
આ કાઢજો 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 કાઢજો.
નું હાલે છે, નું હાલે છે બેન, નું હાલે છે.
કાઢી મારી પાસે
બાયોડીઝલ ના ધંધા એમ કે
તો આ તો વર્ષોથી હાલતું છે, બધી હાલે છે.
બાયોડીઝલના ધંધા ચાલે છે.
તમને આ ગોંડલ એક જ દેખાણું?
હા હા, મને ખબર છે, હું કાઢીશ એના જ
તમે
હાલો,
કેમ દેખાય
અત્યારે તમે
બધા પ્રશ્ન.
તમારો કેમ નહીં?
ક્યાંથી આવ્યા કાપી અહીંયા કઈ હાલતું જ નહીં હોય ને
એના
એના જૂઠાઈ નીકળશે.
કઈ.
સીડીમાં કેટલા ભાગમાં આવ્યા એ કયો ને બનીને તમને બેન
સુરતમાં નથી આવતું.
પણ હું કહું તો છું, સીડી તો એડિટિંગ કરેલી હતી. પોલીસ તંત્ર કરી દે ને મારી ઉપર ફરિયાદ,
કેટલા ભાગમાં કેટલા આવ્યા?
તમે વિરોધ કરવા આવ્યો છો, અમને ન કહો તમે વિરોધ કરવા આવ્યા છો.
પોલીસ પોલીસ ફરિયાદ કરી દ્યો, પોલીસ ફરિયાદ કરી દ્યો એટલે દૂધનું દૂધ ને પાણીનું પાણી થઈ જાય, બરાબર?
આમાં પોલીસ ફરિયાદ ક્યાં કરવાની વાત છે?
તો તમે નરેશભાઈને જઈને કહો એની યાર એવું કઈ થયું હોય તો મારી ઉપર ફરિયાદ કરી દે.
અહીં તમારા સિવાય કોઈ આવતું જ નથી ને.
આમે તો વાયરલ છે વિડીયો સાંભળીને તમને આવ્યા.
આ તો એ તો એ તો કહું તો છું, એનો તો જવાબ તો તે દિવસે જ આપી દીધો તો.
અહીં તમે એક આવો હો.
એ તો જેની સત્તાના પાયા હલે ને એ બધુંય કરે, બરાબર?
એ તમારો જવાબ ખોટો છે. ના ના ના, સત્તાના પાયાની વાત નથી.
જેની સત્તાના પાયા હલે ને એ બધુંય કરે.
સત્તા જેની સત્તા, અમે ક્યાં સત્તા કોઈ ભોગવવાના?
બાકી અહીંયા હું કોઈનો વિરોધ કરવા આવી
અમે તો સત્તા હલાવવાની છે.
આમાં કોઈ પાસે સત્તા નથી, અમે બધા
નથી, આ લોકોને લઈને આવી છું, આ લોકોને લઈને આવી છું, એની રજૂઆત કરવા આવી છું.
પહેલી વાત તો એ સાંભળો સાંભળો સાંભળો, અહીંયા
ને આ મારી ઓફિસ નથી, આ મારી ઓફિસ નથી,
ચાલુ રાખો, અમે સાંભળી. ચાલુ રાખો, તમે રજૂઆત કરો, અમે સાંભળી.
અમને ખબર હે બેન,
બરાબર?
એક મિનિટ,
નગરપાલિકા હે.
આ મારી ઓફિસ નથી કે તમે અહીંયા મારી પાસે વિરોધ.
એક મિનિટ. હવે તમે સાંભળો
આ નગરપાલિકાની ઓફિસ છે. નગરપાલિકાનું કોઈ કામ લઈને તમારે આવવું હોય ને તો આ ઓફિસમાં આવીને રજૂઆત કરે,
હા, અમે
તો તમે શું રજૂ તમે નગરપાલિકા અહીંયા નગર અહીં તમે અહીંના નાગરિક છો ગોંડલના?
બરાબર? અરે ગમે ત્યાં હું હું આખા દેશની નાગરિક છું ભાઈ,
કરો કરો રજૂઆત કરો, અમે સાંભળી.
તો તમે એમ કહો કે પાયો હલી ગયો, અમે એટલે તો અમે આ ગોંડલ ગામના છે, અમે અહીંયા
આ આ દેશની નાગરિક છું, જાગૃત જનતા છું. આ તો
તમે
વતની છે.
ગોંડલનો ગોંડલનો પ્રશ્ન હોય તો ગોંડલની જ નગરપાલિકામાં
જાગૃત નાગરિક છો,
એ
આવવાનું
પણ તમારું
અહીંયા
ક્યાં આવે?
બેકગ્રાઉન્ડ અમને ખબર એટલે અમે વિરોધ કરવા
પાયા સત્તાના હલતા નથી.
આ તો બેકગ્રાઉન્ડ બોલી ગયું છે
આવ્યા ને.
એ અહીંયા
મારું,
હા, તમારું બેકગ્રાઉન્ડ અમને ખબર જ હોય.
એ અહીંયા સત્તાના પાયા નથી હલતા ક્યાંય.
બધાને ખબર છે, આખા ગુજરાતની જનતાને ખબર છે મારું બેકગ્રાઉન્ડ. તમે મને કઈ
હા, તો પછી બધા જોતા જ હોય,
એ તો સાંભળી
તમે થોડું એવું
વિરોધ કરવા આવતા
ને ઓડિયો
તો કઈ
હોય ને.
સાંભળી અમે,
હશે નહીં, આખા ગુજરાતની જનતાને ખબર છે મારું બેકગ્રાઉન્ડ, બરાબર?
ઓડિયો સાંભળી.
હા,
અહીં તો તમારે એવું રાખવું હોય તો એવું રાખો, બાકી
ઈ જ રાખી ને
હકીકત છે, જે હકીકત.
કરી દો પોલીસ કેસ. હું તો કહું જ છું, કરી દો પોલીસ કેસ.
અમારે શું કામ કરવું?
તમારી હાટુ
ના, એ બધી
બસ તો પછી
ખોટા એવા ધક્કા
તમારે કરવાનું હોય,
તમને
ખાવાના અમારે.
એક
તમા
બની કે તમારું નામ લે, અમારે કેમ
મિનિટ, એક
અરે ભાઈ,
નામ લેતો?
મિનિટ ઉભા રહ્યો. બીજા જે ન ઓળખતા હોય, બીજા જે ઓળખતા ન હોય તો બેન પાસે આવીને રજૂઆત કરવાના હે.
મારું કોઈને નામ નથી લીધું, મારું કોઈ નામ નથી લીધું, બરાબર?
હમ
જે પરિચય નો હોય જાજો કે કઈ ઓળખતો હોય એટલે આવવાના હે. પણ હું હાલતું હોય બેકગ્રાઉન્ડ તો બધાને ખબર જ છે ને. એ અમુક માણસ નો ખબર હોય એટલે રજૂઆત કરવા આવ્યો હોય, નકર અહીં કોઈ આમની પાસે રજૂઆત કરવા જ ન આવે, બધાને ખબર જ છે.
હા, એ તો બધાને ખબર છે, એ કઈ તમને તમને એકને ખબર હશે એવું નહીં, ગુજરાતની જનતાને ખબર છે, ગુજરાતની જનતાને ખબર છે.
અને ગોંડલમાં બધે કામ થાય છે ને અડધી રાતે થાય છે.
હા હા, હાલો બતાવું મારે બેગ.
અમારે તો ગોંડલની જનતા છે, અમે ગોંડલ જ જોઈએ છે, ગુજરાત જ જોતા.
હાલો, હજી હું ઓલા બ્રિજની નીચેથી હાલી આવું છું, ત્યાં ઓલા પાણીનું ભૂંગળું તૂટી ગયું છે ને, ત્યાં માથે પેવર બ્લોક મારી દીધા,
હા,
તમે તમે ક્યાં ગામથી? અમદાવાદ થી આવ્યા ને?
બરાબર?
તમને એક જ ન્યાય પાણી ભૂખ બીજે હતું જ નહીં.
અરે મેં તો બધી જગ્યાએ જોયા, હું તો બધી જગ્યાએ કરું છું, બધી જગ્યાએ કરું છું, રાજકોટમાંય કર્યું બધું.
ત્યાં કઈ પાણી ભૂખ કર્યું હતું? ત્યાં કઈ ગટર ભૂખ આ ગોંડલ જ તમને દેખાય ગટરમાં ભૂંગળામાં?
હા, પણ જ્યાં દેખાય, જ્યાં છું ને અત્યારે, અત્યારે જ્યાં છું ને ત્યાં મને દેખાણું, મેં કર્યું, બરાબર?
તો બાકી ક્યાંય હતું જ નહીં તમને. એ ખોટા તમારે તમારે ખેલ રહેવા દો, આ ગોંડલમાં નહીં આવે તમારે, બરોબર?
હા, કાંઈ વાંધો નહીં ભાઈ, કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં.
એ રહેવા દો.
બોલો કાકા.
અહીંયા સત્તાના પાયા કોઈ દી હલે એમ નથી,
હા, એમ કોઈ દી આજીવન હાલે એમ નથી.
કોઈ દી હલે એમ નથી.
કદાચ ગમે એટલા પ્રયત્ન કરવા કરીએ તો
પણ મારે નથી હલાવા, મારા સત્તાના પાયા હલાવા નથી, પણ હરખી રીતે કામ તો કરવા માંડો.
સાંભળો સાંભળો, ગમે એટલું મથો હલશે નહીં. તમે ખોટી જગ્યાએ ભરાણા છો.
હમ એટલે મારે અહીંયા ન આવવું જોઈએ એમ કયો તમે?
બીજી વાત એ છે, તમને ગોંડલ ગોંડલ અરે આવો,
ના, તમને કોણ ના પાડે?
બસ તો પછી તો
આવો
અહીંયા મકાન લઈ
મારો
આવો,
લ્યો,
અધિકાર છે,
બીજી
અહીંયા મકાન લઈ
મારો
રેવા દ્યો.
લ્યો, અહીંયા મકાન લઈ લ્યો,
અધિકાર છે, મારો અધિકાર છે બોલવું, મારો અધિકાર છે બોલવું
મકાન લઈ જાઓ.
અહીંયા મકાન લઈ લ્યો, રેવા માંડો.
વિપક્ષ તરીકે.
પણ સત્ય બોલો, સત્ય
કરી લઈશ, એ કરી લઈશ હો ભાઈ, સત્ય જ બોલું છું, મારી
તમે એમ કહો ગણેશભાઈ તમે બધું કરે
મફત જ કરો તમે,
પાસે લાઈવ કરીને સત્ય બોલું છું.
એવું ક્યાંય નથી.
આ લોકો મારી
બોલાવડાવો.
તો અત્યાર સુધી અત્યાર સુધી ક્યાં ગયા હતા?
પાસે આવ્યા છે ને એટલે રજૂઆત કરવા આવી છું, બરાબર?
આ ગોંડલની
અત્યારે થી ક્યાં
ક્યાં ગયા હતા?
અરે મને,
પ્રજામાં અત્યાર સુધી,
નવક ગોંડલ સંભળાણું
અરે હું આવીશ, જ્યારે આવું હોય ત્યારે આવીશ.
અરે અટાણ સુધી ગોંડલની પ્રજાનું
એમ નહીં, એટલા ટાઈમ તમે ક્યાં હતા?
કરતી હતી ને, કરતી હતી ને, કરતા જ હતા અમે બધાય કરતા હતા.
તમે હિત જોવું છે. અરે ભાઈ,
આમાં ખાલી તમે એમ કહો છો ગોંડલ ગોંડલ કરો છો ને, અમે
બધા એક જ છે.
હા,
તો પાયલ ગોટીના મુદ્દે લડતા હતા, રાજકુમાર જાટના મુદ્દે લડીએ છીએ, અમે તો ઓલા સંજયભાઈ સોલંકીનો હારે જે થયું ને એ મુદ્દે લડીએ છીએ, અમે
હા,
ગોંડલની
બધાય મુદ્દે
તો કેદી અત્યારે ક્યાં તમને આવ્યું?
પ્રજા પ્રત્યે
બરાબર?
એ તો જૂનું થઈ
ગોંડલની
એના પછી
ગયું બધું.
ગોંડલની પ્રજા પ્રત્યે તમને એકાએક પ્રેમ કેમ ઉભરાણો?
અમે જામનગરે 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 જઈ આવ્યા, જામનગરે જઈ આવ્યા ભાઈ.
અરે ગોંડલની ગોંડલ
તો ભલે થઈ
અમે અમરેલી
ગોંડલ
ક્યાંય
ગયા છીએ
ગોંડલ
જવાથી કઈ નથી થતું, કાંઈ જવા
પણ ભાઈ
ગોંડલ
ક્યાંય જવાથી કઈ નથી થતું.
અમે તો અમરેલી, હું તમને ઈ જ કહું છું, હું
ગોંડલ પ્રત્યે તમને પ્રેમ કેમ ઉભરાણો?
કેમ ઉભરાણો?
તમને ઈ જ કહું છું, તમે સાંભળો સાંભળો તો ખરી.
કેમ અત્યારે લગન ક્યાં હતા તમે?
કેમ પ્રેમ ઉભરાણો?
હું તો અમરેલી ગઈ છું ને જામનગરે ગઈ છું,
પણ ક્યાંય જાય કાંઈ મને
હે,
બરાબર?
અત્યારે લગન તમે ક્યાં ગયા હતા?
હું તો
અહીંયા પ્રેમ કેમ
તમને હવે કેમ
જ્યાં જ્યાં
ઉભરાણો?
સાંભળ્યું?
તકલીફ પડી છે ને ત્યાં બધે ગઈ છું.
આ
ઉભા રહ્યો એક મિનિટ, એક
અને અત્યારે તો
Jigisha Patel સંપનું આવ્યું હવે
મિનિટ, એક મિનિટ.
અત્યારે તો પાર્ટીએ મને
મોડું મોડું.
અને
જવાબદારી આપી છે ને એટલે આવી છું.
અને વાત માત્ર એટલી, અહીંયા પાંદડું પડ્યું છે, અહીંયા પાણો પડ્યો છે, તો ગામના પંચાણું ટકા ગામના રોડ રસ્તા સફાઈ સારી છે કે નહીં?
હા,
એનો ઉતારો વીડિયો.
હું બતાવું બતાવું વિડીયો, હાલો મારી ભેગા
અમે આયા રહીએ, અમને
હે,
એક મિનિટ, એક મિનિટ,
બતાવું વિડીયો, હાલો
આ
અરે ભાઈ, અમદાવાદ થી ક્યાં
ચાર વાગે
આખા આખા વિશ્વમાં છે, આખા વિશ્વમાં છે.
અત્યારે બતાવું, હજી લાઈવ કરીને આવી છું. હે, લાઈવ કરીને આવી છું, હજી લાઈવ કરીને આવી છું,
આવું સસ્તું, આવું સસ્તું
અને બેન,
લાઈવ લાઈવ કરીને આવ્યું છું ભાઈ, લાઈવ કરીને આવી છું.
માર્કેટિંગ ન કરો ક્યાંય. આવું સસ્તું માર્કેટિંગ ન કરો.
અડધા રસ્તા ઉપર, અડધા રસ્તા ઉપર કચરો પડ્યો, મારી પાસે ફોટા પડ્યા, હું બતાવું બતાવું, બરાબર?
અને આપણ તો મોકલો ને જેને કહેવાનું એને.
કીધું મેં, મારે જેને કહેવાનું ત્યાં
અને વરસાદ થોડો ગોંડલ એકમાં જ થયો
અને
રજૂઆત કરવા અહીંયા જ આવી
છે,
હાવેણો તમારું નિશાન છે, લઈ લ્યો હાવેણો.
છું, બરાબર?
અને ગોંડલ એકમાં જ વરસાદ નથી થયો.
કરી નાખો સાહેબ,
તમે અહીંના ખેડૂત પાસે જાઓ, બીજા ખેડૂત પાસે જાઓ.
અરે તો પણ તમે વરસાદ વગરે પાણી ભરાણા છે ભાઈ.
તમે ખેડૂતની તમે તમે શું
ઓલી ગટર બતાવો, હાલો મારી ભેગા.
કોને
કીધું?
પમ્પિંગ સ્ટેશન વાળી ગટર બતાવો, હાલો મારી ભેગા.
એમને શું કીધું? ખેડૂતો
બેન,
ઈ નદીમાં પાણી જાય છે, ઈ નદીનું
હાટું આવ્યા. ગોંડલ એકમાં જ વરસાદ હતો,
તમારે
પાણી આખા આખા
તમે ગોંડલ
તમારે તમારે કાયમી અહીંયા રહેઠાણ, કાયમી રહેઠાણ કરવું પડે, કાયમી રહેઠાણ કરવું પડે.
રાજકોટમાં જાય છે. શરમ આપી જોઈએ, શરમ. હા, કાયમી રહેઠાણ કરી લીધું ભાઈ, કાયમી રહેઠાણ. અહીંયા રેવા જ આવી ગઈ છું, રેવા જ આવી ગઈ છું મારા ભાઈના ઘરે,
અને ગોંડલ એકમાં તાલુકામાં વરસાદ
અરે ચાલી વર્ષ
મારા
તમને
પડ્યો એમ
બધાય વયા ગયા, ચાલી
ભાઈના ઘરે રેવા આવી ગઈ છું,
તમને શરમ આવતી
વર્ષ બધાય વયા
બરાબર?
સામે લઈને તમારું નિશાન જ છે સાહેબ, કરી નાખો.
ગયા,
મારા ભાઈના ઘરે રેવા જ આવી ગઈ છું, બરાબર?
ચાલી વર્ષ વયા ગયા બધા લડી લડીને.
લડી ઈ જ વાત છે. અહીંયા હું હાલે અમને કીધું, ગામડે ગામડે બધાએ કીધું કેવા બોલ બોગસ વોટિંગ
તો હા, બાકી હું
અને લે
કરો છો ને,
અહીંયા
ખેડૂતો હાટું અને
ગામડે ગામડે બધાએ કીધું,
મકાન લઈ લઈશ ને રહીશ ને.
અને ખેડૂતની વાત કરે, ખેડૂતો હાટું વરસાદ તો
ગામડે ગામડે બધાએ કીધું બોગસ વોટિંગ થાય છે ને.
આવા લોલ આવા લોલીપોપ
ગોંડલ એકમાં જ પડ્યો તાલુકામાં.
ગોંડલ એકમાં નુકસાની થઈ છે.
પ્રજાને ન આપો ને ઉશ્કેરોમાં.
બીજા બાર ગામના ખેડૂતો ક્યાં બેન?
લોલીપોપની ક્યાં વાત છે?
એની પાસે જઈને એની રજૂઆત લ્યો.
અરે બધાની પાસે જઈએ છીએ ભાઈ, અમે નથી પૂછતા, અમે એ બધી જગ્યાએ જઈએ છીએ.
વરસાદ ગોંડલમાં પડ્યો એવું તો નથી જ ને. આ બધા જઈને ન્યા રજૂઆત
ગુજરાતના
અને આ બેન
કરે.
તમામ ગુજરાત ગુજરાતના તમામ તાલુકાની અંદર
અમદાવાદ થી આવ્યા ને કે ગટરનું ભૂંગળું કે તૂટ્યું જ નહોતું. ફોન કરવા બાકી તો એનું સાજું જ છે.
પહેલી વાત તો એ પહેલી વાત તો એ છે, તમારું ગામ કયું?
હા
જુનાગઢ
જુનાગઢ પહોંચો, મીડિયા લઈને બધા.
ન્યા છે, ન્યા જવાબદારી બીજાને આપી છે.
વરસાદ નથી પડ્યો? ના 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 ના, તમારી તમારી જવાબદારી.
પાર્ટીએ જવાબદારી ત્યાંય આપી છે, ત્યાંય આ જ કાર્યકામ થાય છે,
જુનાગઢ પહોંચો, ત્યાંના તમામ વિસ્તારના ફોટા પાડો.
હા, યા.
ત્યાંય આ જ કાર્યવાહી થાય છે, ત્યાં જ ત્યાં
અહીંયા ગોંડલ કાયમ
પણ ન્યા પૈસા મળી ગયા હોય ને અહીંયા પૈસા ન મળે,
જ, બરાબર?
બોલો, જેને ગુજરાત આખાનું
વાંધો ઈ છે.
એટલે તમને અહીંયા મોકલા, તમને અહીંયા મોકલા,
હિત હું જ કરું છું.
તમને કોને મોકલ્યા?
તમને તમને
પૈસા લઈને મોકલા, તમને
તમને તમને પાર્ટી મોકલ્યા?
તમને ગોંડલ
અહીંયા મોકલા, મારો વિરોધ કરાય
તમને પાર્ટી મોકલ્યા?
હે
પૈસા લઈને મોકલા.
તમને પાર્ટી મોકલ્યા ને?
કોને? તમે તમને સીડી કરો ને પૈસા
અમને કોઈ મોકલ્યા નથી, અમને કોઈ મોકલ્યા નથી હો.
તમે તમને પાર્ટી મોકલ્યા છે? તમને પાર્ટી
અને અમે કોઈ મોકલે ના આવે એવું ન હોય.
હું તો અમરેલી જાઉં છું, હું તો જામનગરે જાઉં છું.
તમને પાર્ટી મોકલ્યા છે?
મને તો જ્યાં જ્યાં પ્રશ્ન મળે, જ્યાંથી લોકો પ્રશ્ન કરે,
કોના કહેવા તમે આવ્યા? તમે કોના કહેવાથી આવ્યા?
પહેલી વાત તો એ છે,
જ્યાંથી પ્રશ્ન થાય ને ત્યાંથી
તમે કોના કહેવાથી આવ્યા?
અમારી સાંભળો, અમારી ગોંડલની પ્રજા વિશે ગુંડાગીરી શબ્દ નો વાપરતા મહેરબાની
સીડી પર છો.
થાય કહું, થાય કહું
કરીને.
ના, અમારે સીડી
છું, થાય છે કહું છું.
ગુંડાગીરી શબ્દ
બરાબર, જે થશે એની કહું છું, જે થશે એની કહું છું.
સીધી ચોર.
ગુંડો છે તો ગુંડો જ કહીશ, ગુંડો છે તો ગુંડો જ કહીશ, ગુંડો છે તો ગુંડો જ કહીશ,
કોઈ દી ગુંડાગીરી ગુંડાગીરીનો શબ્દ ન વાપરતા,
એ તમારું ખોટું છે.
ગુંડો છે તો ગુંડો જ કહીશ.
ગુંડાગીરી શબ્દ ન વાપરતા જરાય.
બરાબર? જે ગુંડો હશે એને ગુંડો જ કહીશ,
તો તમે તોડ પાણી કરો બેન, તમે તમારું ઘર નથી હાચવી શકતા,
તમે તોડપાણી કરવા આવ્યા
જે
બહાર બહારની
તમારો વિસ્તાર સુધારો ને,
ગુંડો છે એને ગુંડો જ કહીશ ભાઈ.
પ્રજાને હું કેવા જાઓ?
ત્યાં હું છે ઈ કયો ને દેખાડો ને.
જ્યાં ગુંડો હશે ને ત્યાં એને ગુંડો જ કહીશ.
હજી પોતાનું ઘર નથી હાચવી શકતા એ ગોંડલની પ્રજાને ઓલું સમજાવો,
ગોંડલની પ્રજા, ગોંડલની પ્રજા સામૂહિક રીતે ન કહેતા,
તમારું ઘર નથી તમારું.
રજૂઆત કરવા આવ્યા.
સામૂહિક તો કીધું જ નથી, પ્રજા વિશે મેં કીધું જ નથી, પ્રજા વિશે મેં ક્યારેય કીધું જ નથી.
ગોંડલની પ્રજા વિશે સામૂહિક ગુંડાગીરી ન કહેતા, ન કહેતા કોઈ દે
જે ગુંડાઓ છે એને તો ગુંડા જ કહું ને.
આ કાકા
ભાઈ.
અમે તમને સીધી ચોર કહેવું.
જેનું ઘર જેને નથી હાચવી શક્યું, હવે બીજાના પ્રશ્ન કેનો કેમ લઈને આવે?
બસ
બરોબર.
અરે
બતાવો ને યાર, તમે જુનાગઢ તમારું છે, બતાવો ને હું સ્થિતિ છે ઈ.
તો તમે કરવા માંડો ને, તમે આ પ્રશ્ન આ પ્રશ્નોના સોલ્યુશન
ન્યાય ન્યાય તો મીડિયા વાળા દેખાડો કે આ બધી ગટર
જુનાગઢમાં તો બેન ભૂંગળું ક્યાંય તૂટેલું જ નહીં હોય ને.
તમે કરવા માંડો. મારી વાત સાંભળો, આ પ્રશ્નોના સોલ્યુશન
હા,
ત્યાં બધા સિમેન્ટ રોડ હે જુનાગઢ.
તમે કરવા માંડો. મારી મારી વાત સાંભળી લો, આ પ્રશ્નોના સોલ્યુશન તમે કરવા માંડો, તમારે આવવું જ ન પડે અહીંયા.
સિમેન્ટ રોડ જ હોય.
અરે અમે કરી છીએ,
અમારે પણ આ બધું કઈ કરવું નથી.
તમને તમારા વિસ્તારનું ધ્યાન રાખો, અમારા
અમે કરી છીએ,
તો તો લોકો અમારી પાસે
એ શાંતિ જ છે.
એવા તો
પ્રશ્ન લઈને
કરી છીએ.
પાંચ જણા હે, એવા તો હોય બે
શું કામ આવે? લોકો
ગુજરાતમાં
જણા પૈસા દઈને મળી જાય, સમજ્યા તમે?
તો અમારી પાસે શું કામ આવે છે?
ગુજરાતમાં
ગોંડલમાંથી ગોંડલમાંથી લોકો અમારી પાસે પ્રશ્ન લઈને આવે છે શું કામ?
કોણ આવ્યો?
ગુજરાતમાં
કોણ
આખા ગોંડલમાં નીકળો તમે, આખું
ગુજરાતમાં ફર્સ્ટ નંબર છે ગોંડલ.
કોણ આવ્યું?
ગોંડલમાં નીકળો.
હા, પણ આવે છે શું કામ? મને ફોન આવે છે એટલે
કોણ આવ્યું? કોણ
અરે ખોટા ફોન છે, ખોટા.
આવું છું ભાઈ, હું તો કહેતી નથી. બરાબર.
લિસ્ટ કાઢો આમાંથી, ફોન નું ફોન નું લિસ્ટ કાઢો.
હવે તમે ખોટા જુઓ બધાય, હે ખોટા જુઓ તમે બધાય.
કોના કોના ફોન આવે છે લિસ્ટ કાઢો.
તમારા તમારા ખાતામાં પગાર આવ્યો છે?
કોના ફોન આવે હે?
હે, તમે કોને રજૂઆત કરી?
તમે જેને ફોન કરે છે તમને કહે છે ને પ્રશ્નો, એનું લિસ્ટ કાઢો ફોન નું.
પછી બીજા કોને કીધું તમે? તો તમારા ખાતામાં પગાર આવ્યો?
મને ફોન આવે છે અમથે અમથા. લ્યો
આના સોલ્યુશન કરવા માંડો એટલે અમારે ન આવવું પડે.
કોને જેના પ્રોબ્લેમ છે એ ગોંડલ
જેના પ્રોબ્લેમ છે એના બધાના કરવા માંડો સોલ્યુશન.
તમે જુનાગઢમાં પ્રોબ્લેમ નહીં હોય ને કાંઈ?
નગરપાલિકા પંચાયત.
અરે ભાઈ, ન્યાય જવાબદારી પાર્ટી આપી છે,
ત્યાં પછી પગાર પેલી તારીખે થઈ જાય એમ?
ત્યાં ન્યાય જવાબદારી તમારે ન હોય?
ન્યા ન્યા પાર્ટીએ બીજાને જવાબદારી આપી છે,
તમે ત્યાં નાગરિક જ તમે ત્યાંના જુનાગઢના,
ત્યાં પેલી તારીખે
ન્યા બીજાને
તમે ત્યાંના વતની
પગાર થઈ જતો હશે ને?
જવાબદારી પાર્ટીએ આપી છે ભાઈ.
છો. તમે તો પેલા તમારા ઘરની માટી ઉડાડો, પછી બીજાનું કરજો.
પેલા છે ને, પેલા હું તમને ઈ જ કહું, ન્યાય બીજા પાર્ટીએ બીજાને જવાબદારી આપી છે, ન્યાય કામગીરી થાય જ છે. મને એની જવાબદારી છે, મને એની જવાબદારી છે,
આ માત્ર ને માત્ર ઉશ્કેરવાની વાત છે ગોંડલને,
હા, બસ.
બરાબર? મને એની જવાબદારી, હું એમ કામ કરું છું.
ગોંડલને પ્રજાને ઉશ્કેરવાની વાત છે.
ઉશ્કેરવા તમારે અમને મરાવી નાખવા હે?
બરાબર.
ઉશ્કેરીને
હું તમને શું કામ મરાવી નાખું?
તો ઈ છે, બીજું શું
કાં તો તમારે વાત શું હે?
આ
છે?
એમને હું શું કામ મરાવી નાખું?
તમને બધાની વાત કરો છો.
તમારે અમારું ખૂન કરાવવા હે, બધાવા હે અંદર અંદર અંદર.
મેં તો તમને કઈ કીધું નથી, મેં તો તમારા લોકોના કોઈના નામે નથી લીધા.
અમે પટેલ ને દરબાર ને અમે બધા ભાઈઓની જેમ રહી, તમારે અમને ગધાવા હે?
હું નગરપાલિકા હું નગરપાલિકાએ લોકોની રજૂઆત કરવા આવી, એમાં તમે શેના ઉશ્કેરાઈ જાઓ?
અરે ગોંડલના પ્રશ્નો છે ને રજૂઆત
એમ નહીં,
અમને
કરશે.
એમ નહીં, એમ નહીં.
કેમ ગુંડા કયો હો?
જે ગુંડા છે એને તો ગુંડા જ કહું. તમારા ગોંડલની અંદર નહીં, હું તો આખા ગુજરાતની અંદર કહું છું.
તો તમે નથી? તમે નથી?
હું શેની ગુંડી છું ભાઈ?
તમને કોના ફોન આવે? ક્યાંથી ફોન આવે?
તો તો ઈ શેના ગુંડા હે?
એને તો છે, એની ઉપર તો આજીવન કેદની સજા છે ભાઈ.
તમારી માથે તો કઈ ગુનો જ નહીં હોય.
નથી, નથી.
છૂટ થઈ જતું એટલે પતી જતું, એ ગુના નથી.
ત્યાં પૈસા મળી જતા હોય.
બાકી બધાય બધાયનું જોતા જ હોય, વાહ્યું બેન હોય ને બધાયને ખબર હોય.
ઈ તો ઈ તો બધાય જોવે જ છે, ઈ તો બધાય સરકારની સામે લડતા હોય ને છતાંય છે ને કોઈ ગુનો ન હોય ને, બરાબર?
ઈ તો તમે હમણાં આમ આદમીમાં જોડાણો.
પેલા જુનાગઢ નું કરો, પછી અહીંયા આવજો.
હા, અમે આ ભાઈ બધું કરશું.
પેલા ત્યાંનું બધું હાઈ કરી નાખો, પછી અહીંયા આવો.
અમે અમે આખા ગુજરાતમાં લડીએ છીએ ને
આપણે તારો
અરે ઓલો
કરીએ છીએ.
એ એ
ક્લિપમાં જવાબ દ્યો ને
તમારે સલાહ દેવાની જરૂર નથી.
જુનાગઢ નું કરો.
પેલા ઓલી નરેશ પટેલ વાળી ક્લિપમાં જવાબ દ્યો
તમે ના નો પાડી શકો મને અહીંયા આવવા માટે, બરાબર?
મેં કીધું કે ન આવતા એમ
હરખો વ્યવસ્થિત.
હા, બસ તો પછી હું મારું કામ કરું છું.
ચા મગાવી તમારે હાટું ભાઈ એમ તમે એમ કહો કે નો, તમે તો કહો કે અહીંયા આવતા એમ.
અમારે નથી પીવી તમારે ચા, બરાબર? વાત કરો છો એવી.
તમે તમારી રીતે આવ્યા, તમે તમારા પક્ષે
ભાઈ,
એટલે
મોકલાવી છે,
લોકશાહીમાં જીવું છું,
ભાઈ
અમે ન મોકલાવ.
લોકશાહીમાં જીવું છું, બરાબર?
મહેરબાની કરીને ગોંડલને ઉશ્કેરવાનો રહેવા દેજો.
કોઈ ઉશ્કેરતું નથી. તમે આ બધા સવાલ તમે તમે આ બધા પ્રશ્નો સોલ્વ કરવા માંડો એટલે મારે આવું જ ન પડે, બરાબર?
ગોંડલના પ્રશ્નો, અરે પ્રશ્નો સોલ્વ થાય જ છે.
આ ઉશ્કેરવાના જ
ભાઈ,
થાય જ છે. આ તો બે જણા લઈને આવ્યો હોય, તમારું સેટિંગ હોય.
બેન ધંધા
ગુજરાતમાં
લોકો મારી પાસે આવે છે.
તમે કેટલા ટાઈમ અહીંયા આવ્યા તમે?
ગુજરાતમાં ફર્સ્ટ નંબર છે ગોંડલ, કામગીરીમાં ફર્સ્ટ નંબર છે.
દેખાય છે ઈ તો મેં વિડીયો દેખાડ્યા આખા ગુજરાતના.
તો જુનાગઢમાં છે.
દેખાડ્યા. તો તમે
જુનાગઢ દેખાડો.
એટલે તો ભાજપનો વિરોધ કરીએ છીએ.
બધાય ગામમાં સો ટકામાંથી પાંચ
જુનાગઢમાં દેખાડો, જુનાગઢમાં ફરો, જુનાગઢના વિડીયો દેખાડો.
તમે તમે સ્વીકારો છો ને કે જુનાગઢમાં આવી જ તકલીફ છે?
હા.
સ્વીકારો છો?
તો એનું દેખાડો.
હું તો એ જ કહું છું, હું તો એ જ કહું છું કે ભારતીય જનતા પાર્ટીને જાકારો આપો, બધી જગ્યાએ આ જ problem.
અરે આ પાર્ટીને જાકારો છે, ભારતીય જનતા પાર્ટીને નહીં, આ પાર્ટીને જાકારો છે.
અમારે છે ને પૃથ્વી
અમને રજૂઆત કરો.
શું છે બેન, બોલો.
જે હોય કયો ને, એમાં શું?
આ લોકો મારી પાસે હા, બસ બધા એ તો વાત છે.
રજૂઆત કરવાનો હોનો અધિકાર.
હું રજૂઆત કરવા આવી છું, અહીંયા કોઈનો વિરોધ નથી. અહીંયા કોઈનો વિરોધ નથી.
જે હોય પ્રોબ્લેમ કયો ને, અમે એક સોલ્વ કરીએ.
કાયમી આ લોકોને કાયમી રાખવાના છે, એ હાઈકોર્ટનો નિર્ણય છે, બરાબર? છતાં આ લોકોના કાયમી કાયમી ધોરણે રાખ્યા નથી.
ના, કાંઈ એવો હાઈકોર્ટનો નિર્ણય નથી, પણ નિર્ણય એવો છે.
છે, મારી પાસે નિર્ણય પડ્યો.
લાવો ને લઈ આવો.
કહું. પછી આ ભાઈની વાત કરું તમને, આ ભાઈની વાત કરું. આ ભાઈને છે ને દિવાળી પહેલાનો પગાર નથી થયો. ઈ આ આ ભાઈના ખાતામાંથી ઈ પગાર છે ને બીજા કોકના ખાતામાં, મતલબ આગળનો જે અ, હોય એની જગ્યાએ આ ભાઈને રાખ્યા હોય એના ખાતામાં વહી ગયો. દિવાળી દિવાળીના ટાઈમની વાત છે. હજી સુધી બરાબર?
નામ નામ આપો એટલે જોઈ લઉં, ચેક કરી લઉં.
હજી સુધી એ ભાઈનો પગાર થયો નથી. આ લોકો બધા મારી પાસે આવ્યા.
કેતનભાઈ પાસે આજ આવી તો એમ કે કાલ આવો, કાલ આવી તો પરમ દી આવો.
હમણાં જ ગયા રજૂ એને બે વખત ફોન કર્યા.
કેતનભાઈ વાત કરી?
હા.
તો હું કીધું?
કેતનભાઈ કહે છે કે હું પંદર તારીખ પછી કરાવી દઉં.
પંદર તારીખે કરી દઉં.
એમાં શું છે સાહેબ, બાપુ, અમારે વાંધો કોઈને નથી, અમને વિરોધથી કોઈ પક્ષ સાઈડે વાંધો નથી, બરાબર છે, કોઈ વ્યક્તિગત વાંધો નથી. અમે બાપુ વારંવાર રજૂઆત કરી છે, અમારા સમાજને કોઈ એક પણ વ્યક્તિઓ અમને કોઈ ગણના નથી કરતા, બરાબર છે? એટલે અમારી જો, અમે બધાય પાસે આવ્યા છીએ.
તમે મારી પાસે આવ્યા.
બધાય પાસે, તમારી પાસેથી માંડીને ટોટલી પાસે.
કેદી આવ્યા ફરી ગયો?
બાપુ પાંચસો વખત હા, આમાં નોકરી
કઈ બાબતમાં આવ્યા હતા?
ચાર જણાને નોકરી
આ વીસ
નોકરીમાં એ સત્તા નથી, ખોટું નથી.
એમને અને અમે તો ન્યા સુધી
તો ઈ સત્તા.
એ તો
કીધું.
બે, બે, બે મિનિટ, બે મિનિટ.
અમારા બે પાંચસો અમારા
ભાઈ, બધાયને હું જરાક માફી માંગુ છું. હું અહીંનો નાગરિક જ છું અને વાલ્મીકી નગરનો ઉમંગ વાઘેલા છે. ભાઈ, હું એક મારી રજૂઆત માટે આવ્યો છું. તમારે ઓફિસરી
અમારે કાંઈ વિરોધ નથી.
સાંભળો, તમને ઓફિસરી વાંધો હોય ને, તમે ઓફિસરી વાંધો હોય ને, તમે પછી કરજો. અત્યારે બેન હું મારા હક અને અધિકાર માટે આવ્યો છું.
પણ અમે જે હકીકત છે એ રજૂ કરવા આવ્યા તમે તમારો પ્રશ્ન રજૂઆત કરો.
પછી તમે કરજો. અત્યારે અત્યારે ભાઈ હું મારા હું મારી રજૂઆત માટે આવ્યો છું.
તમારે રજૂઆત કરો તો ભાઈ તું તમારે રજૂઆત તમે કરી લો.
એની મહેરબાની તમારા બધાની ભાઈ.
તમારા પ્રશ્નો બાજુએ અમે મૂકી દીધા છે. એનો માત્ર એમ એક જ છે, આવતી ચૂંટણી મારે લડવી છે. અહીંથી હું જાણે કંઈક લઈ લઉં, અહીંયા પાટા મારવા જેવું છે ગોંડલમાં, એટલે હું પાટા મારી લઉં. પાટા મારીને કેટલા વયા ગયા વર્ષો થયા. તમારો પ્રશ્ન છે.
બસ એટલું બસ.
બરાબર છે. તમારા તમારા બંદૂક ન ફોડે.
બધાને ધ્યાનમાં રાખવા. અહીંયા કોઈ વિરોધ કરવાય ન આવે.
અમારે મહેનત કરી બેન છે ને, અમારે બે
અહીંયા કોઈ પ્રશ્ન ઉઠાવાય ન આવવું જોઈએ. અહીંયા કોઈ પ્રશ્ન
અમારા વિરોધ કરવાનો અધિકાર છે.
બધાયને અધિકાર બધાયને અધિકાર છે.
અમારા હક છે, અમે લડી લેવું.
તેના તમે ના પાડી શકો.
એમાં કોઈ ના
બાબા, હું છું.
અમારે કઈ લૂંટ તો નથી કરી, અમે અમારો હક
અમે અમારા હક અધિકાર માટે ઊભા છીએ ભાઈ. તમે ઓફિસર, તમે બેન ને એવું હોય તો તમે બહાર તમે ભડાકે થઈ ગયો, બરાબર છે ભાઈ?
અમે ક્યાં
બેન સાથે અમે બસ એટલી મહેરબાની યાર. તમે અમને તો જવાબ આપો યાર, અમને તો જવાબ આપો યાર.
ના પાડી રજૂઆત ના પાડી. અમે તો હકીકત અમે વાયનું બેકગ્રાઉન્ડ એનું હોય અમે રજૂ કરવા આવ્યા એને.
તમે પછી તમારી કાર્યક્રમ કરો ને યાર, મીડિયા તમે કરો. યાર, અમને તો અમારું સમાજ તો સાંભળવા જોઈએ યાર. બેન, સાહેબ, આ છે ને જો, છે ને બે હજાર બે હજાર ને એકવીસમાં લોકોનો હુકમ થઈ ગયો છે.
કોનો હુકમ થયો?
આ ચાર જણાને સફાઈ કામદાર તરીકે ફરજના લેવામાં આવે.
પાંચ વર્ષ થયા હવે.
આ લોકો હજી સુધી નગરપાલિકામાં વારંવાર અમે બધાને રજૂઆત કરી છે, બરાબર છે? આ લોકો કે થઈ જાય, થઈ જાય, થઈ જાય. તો સાહેબ, અમને સીધા મુદ્દે કમસે કમ એટલી-
સારું, તમે ચાર વાગ્યા સુધી રોકાવો. હમણાં હમણાં આવી જાય ને બધા રિસોર્સમાંથી, એટલે તમારું પ્રોબ્લેમ.
એટલે આ તમે નહીં લઈ શકો બેન બા?
ના, એ નો લાગે, એ ચાર્જમાં.
તમે હેડ ક્લાર્કને આપી દો.
એક લાખ નથી દીધું, એટલે બોલાવી લો. એને આપી દો.
તો અપાવી દો ને.
ચાર વાગ્યા
અમે બેન અમારા બાળકોને સારું શિક્ષણ નથી આપી શકતા. અમારા પગાર નમરે, અમારું ભાઈ નમરે બેન. અમે કાંઈ બોલીએ એટલે ઘર ભેગા કરી દઈએ.
બધા એક લાખ બોલાવો કુમારભાઈને. હાલો.
ભાઈ, હવે જેને રજૂઆત એટલા રોકાવો, બાકી બહાર જવાનું. હાલો, આ ખોટી બીજી માથાકૂટ નથી કરવાની. કાયદો વ્યવસ્થા.
હવે વાલ્મીકી સમાજ અહીંયા રહ્યો.
તમારા જેટલા ચાર માણસો લ્યો ભાઈ, વાલ્મીકી સમાજ, આખો વાલ્મીકી સમાજ જરૂર નથી, ચાર માણસો
આખો નથી, આવ્યો નથી.
ચાર પાંચ
કોઈ આવ્યા જ નથી ભાઈ, અમે ચાર જણા જ આવ્યા.
જણા જ આવ્યા.
અત્યારે પચીસ પચીસ વર્ષથી અમે
એમ નહીં, ઊભા રહે. આપ તમા- તમે તમે કોણ છો?
હું પોલીસ સ્ટાફ બેન, તમારા કાય- કાયદો વ્યવસ્થા ચલાવવાનો.
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ. આ લોકો જયારે આટલા બધા લોકો ઊભા હતા અહીંયા ત્યારે એને નહોતું કહેવાતું કે ચાર જણા એમ નહીં તો તમે તમે એને નહોતું કહેવાતું આ બિચારા
એ તમારી રજૂઆત અત્યારે આવ્યા અમે અત્યારે. અત્યારે પણ રજૂઆત, તમે રજૂઆત કરો શાંતિ, તમે કોઈ પણ રજૂઆત કરો શાંતિથી કરો. તમે તમે ઉગ્ર વિરોધ કરો, એકબીજા આંદોલન થાય.
શાંતિથી જ કરીએ છીએ અમે તો ભાઈ. ઉગ્ર વિરોધ પણ એ લોકો અહીંયા અહીંયા- અહીંયા મારી ઓફિસ તો છે નહીં, મારી ઓફિસ તો છે નહીં.
આમાં બીજે કઈ એટલે હું એ જ કહું, તમને ક્યાં કીધું મેં? તમે બેસો, તમને કીધું ને તમે રજૂઆત કરો.
કાંઈ વાંધો નહીં ભાઈ, અહીંયા આપણે જેટલા રજૂઆત કરવાની
એને મૂળ મુદ્દો લઈને આવ્યા
એવું નથી ભાઈ, આમાં તમારે જો એકબીજા રજૂઆત હોય ને તમારે સાંભળવાની જવાબદારી, એમને રજૂઆત કરવાની જવાબદારી, બરોબર?
બરાબર છે. એમ-
આમાં બીજો કોઈ વગર માથાકૂટ નથી, એના માટે અમે તો
એને મૂળ મુદ્દો હતો એ તો સાંભળ્યો જ નહીં. વાં વાં છે, વાં પાંગલું પડ્યું છે, વાં પા- પાણો પડ્યો છે, વાં પાણી ભરાણું છે. તો જુનાગઢમાં રહીએ છે તો જુનાગઢના વિડીયો
આ અરજી અરજી તો આપી દીધી, આ મૂળ મુદ્દાની અરજી આપીને જાય છે ભાઈ.
બસ, તો એટલી વાત પૂરી. રજૂઆત સાંભળી લીધી તમારી.
તો સાંભળી, અમે લખીએ છીએ.
પણ એ મુદ્દાને મૂકો બાજુએ અને ગામના વાં પ્રશ્નો છે ને ઓલો પ્રશ્ન વાં છે ને ઓલો પ્રશ્ન વાં છે.
હે? તો કરું જ ને ભાઈ, અહીંયા નગરપાલિકામાં ન કરું તો ક્યાં કરું? પ્રશ્નો અહીંયા નગરપાલિકામાં ન ઉઠાવું તો ક્યાં ઉઠાવું? તમારે ત્યાં આવવાનું છે ઉઠાવવા?
ગોંડલની પ્રજાને ખબર નથી પાયામાં શું આ બેન લઈને નીકળ્યા છે.
એમ નહીં, તમને તમારી ઘરે આવવાનું છે ઉઠાવવા ભાઈ? હે? પ્રશ્ન નગરપાલિકાના પ્રશ્નો, નગરપાલિકાના પ્રશ્નો નગરપાલિકાની ઓફિસે ન કરું, તમારે ઘરે આવું કરવા?
આ માખણમાં પાટા મારવા જેવું નથી હાવ હેલો ભાઈ. કોને મારી ઘરે આવો?
હું કામ આવું?
તમારી વાત કરો છો.
તમે કીધું રજૂઆત કરવા આવું? મારો ડેલો ખુલ્લો છે, રજૂઆત કરવા ગમે ત્યાં આવો.
નગરપાલિકામાં જ ઉઠાવવાના હોય, તમારે ઘેરે ન આવવાનું હોય એમ જ સમજાવું છું.
તમે કયો છો તમારે ઘેરે આવું એમ.
બરાબર? આવીએ, તમારે ઘેરે ન આવીએ, અહીંયા જ ઉઠાવીએ. અહીંયા જ કરવાના હોય.
મહેરબાની કરી ઉશ્કેરવાનું રહેવા દેજો તાલુકાને.
કોઈ ઉશ્કેરવાનો તો તમે ચાલુ કર્યા બધાને લઈને.
તમે મૂળ પ્રશ્ન હતો ને.
તમે મૂળ પ્રશ્ન લઈને જ આવ્યા હતા.
રજૂઆત કરવા દો ને, બધું સાંભળી લે જરૂર છે.
પ્રશ્નમાં અહીંયા રજૂઆત કરવા જ આવ્યા હતા.
મનસુખભાઈ, એક મિનિટ. હું ગોંડલનો નાગરિક છું.
જી.
તમારી પાસે નગરપાલિકાનો શું હોદ્દો છે?
હે?
નગરપાલિકાનો તમારી પાસે શું હોદ્દો?
નગરપાલિકા સંકલન સમિતિનો સભ્ય છો જી.
છે છે.
હા, એટલે સમજીને બોલજો.
હા, એ બાજુ બધું
પૂછ્યું છે ભાઈ, ભાઈ, ધમકી આપવા
એમ એમ ન આવું.
ગોંડલના રહેવાસીઓ
ધમકીની વાત તમે વચ્ચે ન બોલો.
તમે
એનો જવાબ આપું છું. તમે ન બોલો, તમે ન બોલો વચ્ચે.
તમને પૂછ્યું છે હા, પણ ધમકી આપવાની જરૂર નથી, તમને પૂછ્યું છે.
એનો જવાબ આપું છું. ધમકીની વાત ન કરો જરાય.
તમે આવી તમે આવી રીતે વધારે વાત કરશો.
એના જવાબ આપું છું. હા.
તમે આવી રીતે વધારે
અરે જવાબદાર હું નાગરિક છું ગોંડલનો.
ભાઈ, પણ તમને પૂછ્યું છે તમારી પાસે
તમને જેમ અધિકાર છે એમને જવાબ દેવાનો અધિકાર છે.
તમારી પાસે શું હોદ્દો છે? ભાઈએ પૂછ્યું છે ખાલી.
અમને કાંઈ અધિકાર નથી ભાઈ. અમને કાંઈ અધિકાર નથી. અમને કાંઈ અધિકાર નથી. અમારો હક માંગવાનો અમને કાંઈ અધિકાર છે કે નહીં?
કોને?
અમને વાલ્મીકીને, હરિજનોને અમને કાંઈ અધિકાર છે કે નહીં?
આ
તમારી પાસે આવ્યા, તમારી પાસે પાંચસો વખત અમે આમ જ કર્યું છે. અમે આમ જ કર્યું છે. આ કુમાર બાપુને બધાને અમે આમ જ કર્યું. કોઈની અમે અમે આમ નથી કર્યું. અમારો હક માંગવાનો અમને હક છે કે નહીં? અમને હક છે કે નહીં? બાપુ અમને હક છે કે નહીં?
અમે લોકો આત્મહત્યા કરશું. કોઈને અમે હાવ કંટાળ્યા ઈવન.
અમે કંટાળી ગયા.
અમે આત્મહત્યા કરશું બધાય. હા, એ જેટલા બી એ બધા આવ્યા હતા, બધા હું બધા ભણેલો આવું. હું મૂર્ખો નથી. હું ભણે ગયો હોશિયાર છું.
બસ, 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 શાંત થઈ જાઓ, શાંત થઈ જાઓ. બધાય શાંત
આવેદન પત્ર કોણ દેવાનું છે? તમે દેવાનું છે કે બે?
ભાઈ દેશે.
હાલો ભાઈ, દઈ હા, દઈ દો.
હું હું જ દઉં છું.
હાલો બે જણા આયરે રહ્યો.
હાલો, આઈડિયા બધા આઈડિયા છે અમારી સાથે છે સાહેબ.
હાલો, આ આરે લઈ દો, ફોટા પાડો. દ્યો. એક લાખ ના દઈ દો. હાલો.
જો કુમારભાઈ, આનું છે ને વહેલી તકે નિવારણ આવવું જોઈએ, બરાબર? અમે આત્મવિલોપન કરવાની ચીમકી આપી છે તમને, બરાબર છે?
ના, ના, ભાઈ, ના, ભાઈ, ના, એવું
હું તમને ચોખ્ખું
એ, હવે મારી વાત સાંભળો. એ વાઘેલાભાઈ, મારી વાત તમે સાંભળો. ઠીક, આ એક લાખ છે, તી ચીફ ઓફિસરને મોકલી દે. સાહેબ આજ નથી એટલા માટે. નહીં તો તમારે સાહેબને કહેવું.
હા, તમારે કાલ આપણે સાહેબને લઈને આપણે
આ ઈ સાહેબને આપી દે.
સાંભળવા છે, સાંભળવા છે સાહેબ.
ના, સો ટકા. કુમાર બાપુનો ટેકો હોય છે.
વહેલામાં વહેલી તકે આ બધા મુદ્દાઓનું સોલ્યુશન થઈ જાય.
અમારી ફરજમાં અમને માર્ગદર્શન
સોલ્યુશન થઈ જાય.
થઈ જાય એવું કરજો. આ લોકો કેટલા ચાર વર્ષથી આ બધી મેટરમાં પડ્યા છે, ચાર વર્ષથી એનું કોઈ નિરાકરણ નથી આવ્યું. હું એવું ઈચ્છું છું કે આનું જલ્દીમાં જલ્દી આનું નિરાકરણ
કુમાર બાપુ તો અમને માર્ગદર્શન પણ આપતા હોય એને સારા.